નમસ્કાર વાલા પેન્શનધારક મિત્રો તેમજ નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે ઓગણત્રીસ પાંચ બે હજાર ને પચીસ. તો પેન્શનરોનું અટવાયેલું અઢાર મહિનાનું ડીએ એરિયર્સને લઈને સરકારે તાજેતરમાં જ કરી છે એક મોટી જાહેરાત. તો મિત્રો, શું જાહેરાત કરી છે, શું છે વિડીયોમાં વિગતવાર તે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. તે વીડિયો અંત સુધી જોઈ લેજો અને જો હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો વિગતવાર. તો વાત કરીએ તો ડીએ બાકી રકમ. તો કોરોના સમયગાળા દરમિયાન બાકી રકમના ત્રણ હપ્તા રોકવાથી કેન્દ્રીય કર્મચારીઓ ચોંકી ગયા હતા. તો તે સમયે દેશની આર્થિક સ્થિતિ સારી ન હતી, જેને કારણે સરકારે આ નિર્ણય લીધો હતો. તો મોંઘવારી ભથ્થામાં થોડા સમય પહેલાં સુધારો કરવામાં આવ્યો છે. તો હવે આ પછી કર્મચારીઓને ત્રણ મહિનાના બાકી પગાર અંગે જવાબ મળી ગયો છે મિત્રો. તો મિત્રો, જ્યારે કોરોનાનો સમયગાળો હતો ત્યારે જે કેન્દ્ર સરકાર તેમજ રાજ્ય સરકારના જે કર્મચારીઓ અને પેન્શનરો છે તેમનું અઢાર મહિનાનું એટલે કે ત્રણ હપ્તાનું જે ડીએ Arrears છે તે રોકવામાં આવ્યો હતો, કારણ કે તે સમયે દેશની આર્થિક સ્થિતિ હતી તે સારી ન હતી. તો તેના કારણે જે અઢાર મહિનાનું ડીએ Arrears રોકવામાં આવ્યું હતું તેને લઈને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ અને તે માટે અપડેટ પણ આવી છે તેની પણ વાત કરવાના છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના અઢાર મહિનાના મોંઘવારી ભથ્થાના બાકી રકમ અંગે એક મોટી અપડેટ આવી છે. તો કેન્દ્રીય કર્મચારીઓ બાકી રહેલા ડીએ એરિયર્સની આતુરતાની રાહ જોઈ રહ્યા છે. તો આ ખાસ અપડેટ પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરો માટે બાકી રહેલા ડીએ Arrears પર આવ્યું છે મિત્રો. તો મિત્રો, જે કર્મચારીઓ અને પેન્શનરોનું અઢાર મહિનાનું જે મોંઘવારી ભથ્થું હતું તેને લઈને એક અપડેટ આવી છે. તો કર્મચારીઓ અને પેન્શનરો બાકી રહેલા ડીએ એરિયર્સની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો ખાસ કરીને આ અપડેટ છે તે પચાસ લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરો માટે આવ્યું છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થામાં દર વર્ષે બે વાર સુધારો કરવામાં આવે છે. તો સરકાર દ્વારા દર વર્ષે બે વાર મોંઘવારી ભથ્થા એટલે કે ડીએમાં સુધારો કરવામાં આવે છે. તો પહેલું પુનરાવર્તન જાન્યુઆરીમાં અને બીજું પુનરાવર્તન જુલાઈમાં કરવામાં આવે છે. તો આ અંતર્ગત સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો કરે છે, જેનાથી કર્મચારીઓના પગારમાં વધારો થાય છે. તો આનાથી સમયની માંગ અનુસાર કર્મચારીઓના વાસ્તવિક પગારમાં પણ વધારો થાય છે મિત્રો.
તો મિત્રો, ખાસ કરીને કેન્દ્ર સરકાર હોય કે રાજ્ય સરકાર, વર્ષે બે વાર છે તે મોંઘવારી ભથ્થામાં વધારો કરવામાં આવતો હોય છે. તો પહેલો વધારો છે તે જાન્યુઆરીથી અમલમાં આવતો હોય અને બીજો વધારો છે તે જુલાઈથી અમલમાં આવતો હોય છે. અને આ અંતર્ગત સરકાર મોંઘવારી ભથ્થામાં વધારો પણ કરે છે, જેનાથી કર્મચારીઓ અને પેન્શનરોના પગાર અને પેન્શનમાં હોય તે વધારો થતો હોય છે અને આનાથી સમયની માંગ અનુસાર કર્મચારીઓના વાસ્તવિક પગારમાં પણ વધારો થતો હોય છે. તો ત્યારબાદ વાત કરીએ તો કોવિડ રોગચાળા દરમિયાન મોંઘવારી ભથ્થું બંધ કરવામાં આવ્યું હતું. તો બે હજાર વીસમાં ફક્ત દેશ જ નહીં પરંતુ સમગ્ર વિશ્વએ કોવિડ રોગચાળાનો સામનો કરવો પડ્યો હતો. આને કારણે અઢાર મહિના માટે મોંઘવારી ભથ્થામાં વધારો અટકાવી દીધો હતો. આવી સ્થિતિમાં કર્મચારીઓને ત્રણ હપ્તાનો ડીએ આપવામાં આવ્યો ન હતો. તો હવે ફરીથી દેશમાં સક્રિય કોવિડ કેસ પણ મળી રહ્યા છે. તો મિત્રો, જે કોરોનાનો સમયગાળો હતો ત્યાર દરમિયાન જે મોંઘવારી ભથ્થું છે તે બંધ કરી દીધું હતું. તો બે હજાર વીસમાં ફક્ત આપણો ભારત દેશ જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ છે તે કોવિડ રોગચાળામાં સમેટાઈ ગયો હતો અને આને કારણે અઢાર મહિના માટે મોંઘવારી ભથ્થું છે તે બંધ કરી દેવામાં આવ્યું હતું અને આવી સ્થિતિમાં કર્મચારીઓને ત્રણ હપ્તાનો ડીએ આપવામાં આવ્યો ન હતો. તો મિત્રો, હાલમાં તાજેતરમાં દેશમાં ઘણા સક્રિય કોવિડ કેસો પણ મળી રહ્યા છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો કન્ફેડરેશન દ્વારા કર્મચારીઓનો મુદ્દો છે તે ઉઠાવવામાં આવ્યો છે. તો આ પચાસ લાખ કેન્દ્રીય સરકારી કર્મચારીઓ અને પાંસઠ લાખ પેન્શનરોની લાંબા સમયથી માંગ છે કે કોવિડ નાઇન્ટીન દરમિયાન બંધ કરાયેલા મોંઘવારી ભથ્થાની વહેલી ચૂકવણી કરવાની માંગ કરવામાં આવી છે. તો આ મુદ્દો હવે Central Government Employees and Workers Confederation દ્વારા ફરીથી ઉઠાવવામાં આવ્યો છે મિત્રો. તો મિત્રો, આજે કર્મચારીનું યુનિયન છે તેને તેના દ્વારા જે આ કોવિડ રોગચાળા દરમિયાન જે અઢાર મહિનાનું ડીએ બંધ કરવામાં આવ્યું હતું તેને લઈને ફરીથી તીવ્ર માંગ કરવામાં આવી છે, કારણ કે આ કર્મચારીઓ અને પેન્શનરોનો અધિકાર છે અને પોતાના હકના નાણાં છે દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો આ બાબતે પરિપત્ર પણ જારી કરવામાં આવ્યો છે. તો કન્ફેડરેશન દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે, જે મુજબ વિવિધ માંગણીઓમાંની એક કોવિડ રોગચાળા દરમિયાન મોંઘવારી ભથ્થાના ડીએ બાકી રોકવાની છે. તો આ ચૂકવવું જ પડશે. તો ડીએ બાકી રકમ જાન્યુઆરી બે હજાર વીસથી જૂન બે હજાર એકવીસ સુધીની છે. તો પરિપત્ર દ્વારા મોંઘવારી ભથ્થાના બાકી રકમ સહિત અનેક માંગણીઓ છે તે ઉઠાવવામાં આવી છે. તો આનો વહેલી તકે ઉકેલ લાવવા માંગ પણ કરવામાં આવી છે. તો સાત માર્ચ બે હજાર પચીસના રોજ જારી કરાયેલા એક પરિપત્રમાં કન્ફેડરેશને જણાવ્યું હતું કે કેન્દ્ર સરકારના ધ્યાનના અભાવે તેમની કાયદેસર માંગણીઓ હજુ સુધી પૂર્ણ થઈ નથી મિત્રો.
તો મિત્રો, સાત માર્ચ બે હજાર પચીસના રોજ આ એક પરિપત્ર છે તે કન્ફેડરેશન દ્વારા બહાર પાડવામાં આવ્યો હતો અને તેમાં વિવિધ માંગણીઓ છે તે કરવામાં આવી હતી અને તેમાંથી એક માંગણી એટલે કે કોવિડ રોગચાળા દરમિયાન મોંઘવારી ભથ્થાનું જે બાકી રકમ રોકી દીધી હતી તે ચૂકવવાની છે મિત્રો. તો મિત્રો, કોન્ફેડરેશન પણ એ રીતની વાત કરે છે કે કેન્દ્ર સરકારના ધ્યાનના અભાવે તેમની કાયદેસરની માંગણીઓ છે તે હજી સુધી સંતોષાણી નથી દોસ્તો. તો ત્યારબાદ વાત કરીએ તો આ કર્મચારીની મુખ્ય માંગ છે. તો કન્ફેડરેશન દ્વારા આઠમા પગાર પંચની વહેલી રચનાની માંગ કરવામાં આવી છે, તેમજ જૂની પેન્શન યોજના એટલે કે ઓપીએસ પુનઃસ્થાપિત કરવી જોઈએ અને કોરોના દરમિયાન રોકાયેલી રકમ ત્રણ હપ્તામાં ચૂકવવાનું પણ સૂચન કર્યું છે મિત્રો. તો મિત્રો, આજે કન્ફેડરેશન દ્વારા જે પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે તેમાં મુખ્ય માંગણીઓ છે તે આ ત્રણ માંગણીઓ છે. તો સૌથી પહેલી તો આઠમા પગાર પંચની વહેલી તકે રચના કરવી, ત્યારબાદ જૂની પેન્શન એટલે કે ઓપીએસ છે તે પુનઃસ્થાપિત કરવી જોઈએ અને ત્રીજી તો કોરોના દરમિયાન રોકાયેલી રકમ છે તે ત્રણ હપ્તામાં જ ચૂકવવા પણ સૂચન કર્યું છે દોસ્તો. તો હવે ત્યારબાદ વાત કરીએ તો બાકી રહેલા ડીએ એરિયર્સ અંગે સરકારે શું કહ્યું છે? તો કેન્દ્ર સરકારના કર્મચારીઓની સતત માંગણીઓ છતાં સરકારનું વલણ પહેલાંની જેમ જ સ્પષ્ટ છે. તો આ અંગે સરકાર દ્વારા અનેક વખત સ્પષ્ટતા કરવામાં આવી છે. તો સરકારનું કહેવું છે કે બાકી રહેલા ડીએ બાકી રકમ ચૂકવવામાં આવશે નહીં. તો સરકારે કહ્યું છે કે નાણાકીય ભંડોળના અભાવે આ શક્ય નથી મિત્રો. તો મિત્રો, કર્મચારી સંગઠનો અને કર્મચારી પેન્શનરો તો સતત માંગણીઓ કરી જ રહ્યા છે કે જે અઢાર મહિનાનું ડીએ છે તે ચૂકવવામાં આવે, પરંતુ સરકારનો જવાબ તો સ્પષ્ટ જ છે કે જે આ ડીએ એરિયર્સની રકમ છે તે ચૂકવવામાં આવશે નહીં, કારણ કે નાણાકીય ભંડોળના અભાવે આ શક્ય નથી દોસ્તો. તો સરકારનું શું કહેવું છે તેની આજે આપણે વાત કરી. તો મિત્રો, વિડીયોમાં માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.